ઉત્તર ગુજરાતના પશુપાલકોમાં ખુશી. મહેસાણા દૂધસાગર ડેરીમાં પાંચસો કરોડ રૂપિયાના ખર્ચે બનેલા બે અત્યાધુનિક પ્લાન્ટનું પીએમ દ્વારા લોકાર્પણ. વડાપ્રધાન મોદીએ મહેસાણા દૂધસાગર ડેરીના પાંચસો કરોડ રૂપિયાના બે અત્યાધુનિક પ્લાન્ટનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કૃષિ અને પશુપાલન ક્ષેત્રને વધુ મજબૂત કરવાના લક્ષ્ય સાથે બેતાલીસ હજાર કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામો રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા, જેમાં મહેસાણા સ્થિત પ્રતિષ્ઠિત દૂધસાગર ડેરીના બે મહત્વપૂર્ણ અને આધુનિક પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. વડાપ્રધાને વર્ચ્યુઅલ માધ્યમથી આ બંને પ્લાન્ટનું ઉદ્ઘાટન કરીને ઉત્તર ગુજરાતના લાખો પશુપાલકોમાં ખુશીની લાગણી પ્રસરાવી હતી. મહેસાણા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ દૂધસાગર ડેરી ખાતે અંદાજિત પાંચસો કરોડ રૂપિયાના ખર્ચે બે મોટા પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં આવ્યા છે. નવું મિલ્ક પાવડર પ્લાન્ટ. આ પ્લાન્ટની દૈનિક ઉત્પાદન ક્ષમતા એકસો વીસ મેટ્રિક ટન છે. આ અત્યાધુનિક પ્લાન્ટ દૂધની સિઝનમાં વધારાના દૂધની પ્રક્રિયા કરીને પાવડર સ્વરૂપે સંગ્રહ કરવા અને મૂલ્યવર્ધનમાં મદદ કરશે. ટેટ્રાપેક પ્લાન્ટ એટલે કે યુએચટી મિલ્ક કાર્ટન પ્લાન્ટ. આ પ્લાન્ટની દૈનિક ક્ષમતા સાડા ત્રણ લાખ લીટરની છે. તેનાથી દૂધને લાંબા સમય સુધી સંગ્રહિત કરી શકાશે અને દેશના દૂર સુદૂરના બજારો સુધી પહોંચાડી શકાશે, જેનાથી ડેરીના બજારનો વ્યાપ વધશે. ડેરી ક્ષેત્રમાં આત્મનિર્ભરતાને બળ મળશે.
આજે નવી દિલ્હી ખાતેથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશના સો જિલ્લાઓ કે જ્યાં અનાજ ઉત્પાદન ઓછું થાય છે, એ સો જિલ્લાઓને અંદર કૃષિ ઉત્પાદન વધારવા માટેની યોજના લોન્ચ કરી છે, જેના દ્વારા ભારત સરકાર એ જિલ્લાઓમાં જે પણ તકલીફ હશે એ દૂર કરી અને કૃષિ ઉત્પાદન વધે અને એ જિલ્લાઓ પણ બાકીના જિલ્લાઓની સમક્ષ સાપેક્ષ આવી શકે એ રીતની કામગીરી કરવા માટેની યોજના લોન્ચ કરી છે. સાથે સાથે આપણે અનાજમાં તો આત્મનિર્ભર છીએ, પણ દાળ ઉત્પાદનમાં આપણે ખૂબ મોટી આયાત કરવી પડતી હોય છે. દાળ ઉત્પાદનની અંદર પણ દેશની જરૂરિયાત મુજબનું દાળ ઉત્પાદન ભારતમાં થાય એટલા માટે દાળ ઉત્પાદનની અંદર પણ આત્મનિર્ભર મિશનની પણ આજે શરૂઆત કરી છે. સાથે સાથે લગભગ અગિયારસો જેટલી યોજનાઓ દ્વારા બેતાલીસ હજાર કરોડના ઉદ્ઘાટન અને શિલાન્યાસનો કાર્યક્રમ પણ હતો, જે ખેતી, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ આવા બધા અલગ અલગ વિભાગોના સાથે મળી અને આ પ્રકારનો કાર્યક્રમ હતો. એની અંદર દૂધસાગર ડેરીના પાવડર પ્લાન્ટ અને યુએચટી પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન મોદી સાહેબે ઓનલાઈન વર્ચ્યુઅલ માધ્યમથી કર્યું છે, તેના દ્વારા દૂધસાગર ડેરીના પશુપાલકોને ખૂબ મોટો ફાયદો થવાનો છે. સાથે સાથે આ યોજનાને પશુપાલન વિભાગને અંદર મંજૂરી મળતા વ્યાજ સહાય પણ ખૂબ મોટી મળવાની છે. જે પણ સાત વર્ષની અંદર જે પણ વ્યાજ આ પ્રોજેક્ટ માટે ભરવાનું થશે એની અંદર ત્રણ ટકા જેટલી સહાય ભારત સરકારના પશુપાલન વિભાગ દ્વારા અને એક ટકો સહાય ગુજરાત સરકારના આત્મનિર્ભર મિશન દ્વારા મળી અને કુલ લગભગ સાત વર્ષની અંદર એંસીથી સો કરોડ રૂપિયા જેટલી વ્યાજ સહાય પણ દૂધસાગર ડેરીને મળવાની છે. કુલ મળીને દેશના પશુપાલકો મજબૂત થાય, દેશની ડેરીઓ મજબૂત થાય, એના માટે ભારત સરકાર અને ગુજરાત સરકાર જે રીતે કામ કરી રહી છે એનો હું લાખ લાખ અભિનંદન આપું છું. પાવડર પ્લાન્ટ બનવાથી જ્યારે શિયાળામાં દૂધ વધુ હશે ત્યારે એક પણ દિવસ દૂધ આપણે જે મંડળીઓ પરથી લેતા હોઈએ છીએ એ લેવાનું બંધ પણ નહીં થાય અને આપણા ડેરીના જે પાવડર પ્લાન્ટ જૂના હતા વર્ષોથી, એની જગ્યાએ નવો પ્લાન્ટ બનવાથી એની ઉત્પાદનની જે કોસ્ટ છે એ પણ ઓછી થશે. એના કારણે એ ફાયદો પણ પશુપાલકને મળવાનો છે.